પાલનપુર નગરપાલિકા મિલકત વેરા પર 10% વળતર આપશે. પાલનપુર નગરપાલિકાએ ચાલુ નાણાકીય વર્ષ માટે શહેરીજનોને મિલકત વેરા ચૂકવણી કરવા અંગે જાહેર સૂચના બહાર પાડી છે. નગરપાલિકા દ્વારા વર્તમાન અને બાકી વેરાની રકમ પર 10% વળતર આપવાનું ચાલુ રાખવામાં આવ્યું છે, જેનો લાભ 30મી ઓક્ટોબર સુધી લઈ શકાશે. પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 1થી 14ના તમામ રહેણાંક અને બિન રહેણાંક મિલકત ધારકોને નાણાકીય વર્ષ 2025-26 કરવેરાના માંગણા બિલનું વિતરણ કરવામાં આવ્યું છે. જે મિલકત ધારકોને કોઈ કારણસર માંગણા બિલ ન મળ્યું હોય, તેઓ અગાઉના વર્ષનું બિલ અથવા રસીદ સાથે પાલનપુર નગરપાલિકાનો સંપર્ક કરીને વેરા ભરી શકે છે અને 10% વળતરનો લાભ મેળવી શકે છે. મહત્વપૂર્ણ એ છે કે 31 ડિસેમ્બર 2025 પછી 10% વળતરનો લાભ આપવામાં નહીં આવશે. આ ઉપરાંત 1 જાન્યુઆરી 2026થી ન ભરાયેલા વેરા પર 10% દંડનીય વ્યાજ વસૂલ કરવામાં આવશે. પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે તમામ મિલકત ધારકોને સમયસર મિલકત વેરા ભરીને આ યોજનાનો વધુમાં વધુ લાભ લેવા અપીલ કરી છે.
નગરપાલિકા દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ નગરજનોને વેરા ભરવા માટે પ્રોત્સાહન આપવાના ભાગરૂપે 10% વેરાનું જે ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે તેની જાહેરાત આપવામાં આવેલી છે. નગરજનોને વિનંતી છે, ઓક્ટોબરના અંત સુધીમાં જો વેરો ભરશે તો તે લોકોને 10% વેરા મિલકત વેરામાંથી ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ત્યારબાદ કોઈ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે નહીં અને જ્યાં જાન્યુઆરી પછી 10% લેખે પેનલ્ટી વસૂલ કરવામાં આવશે. નગરજનોને વિનંતી છે કે સમયસર પોતાનો વેરો ભરે.